ચિત્રણ કરો. ઉચ્ચ ઉપજ, રાસાયણિક વપરાશમાં ઘટાડો, તંદુરસ્ત પાક, સચોટ સિંચાઈ અને અનિશ્ચિત હવામાનથી રક્ષણ. ફસલ સિસ્ટમ સાથે બાગાયતના ભવિષ્યમાં આપનું સ્વાગત છે. ખેડૂતો માટે ગેમ ચેન્જર કે જે તેમને ચોકસાઈવાળી બાગાયતી ખેતીનો પરિચય કરાવે છે. કેવી રીતે, તમે પૂછો? ચાલો જાણીએ. બાર વિવિધ સેન્સરોના અંગેની ફસલ સિસ્ટમમાં ત્રણ ભાગ છે. કારણ કે તે બધું મૂળથી શરૂ થાય છે, આપણે સૌપ્રથમ તળિયે ત્રણ માટીના સેન્સર પર જઈશું. ખેડૂતોને માટીના તાપમાન સેન્સર સાથે ચોવીસ કલાક જમીનના તાપમાનના અપડેટ મળે છે. તે પછી આપણે પ્રાથમિક અને ગૌણ જમીનના ભેજના સેન્સરને જોઈએ. આ સેન્સર્સના રીડિંગ્સ ખેડૂતો માટે સિંચાઈની સચોટ સલાહ આપવામાં મદદ કરે છે અને ખાતરી કરે છે કે જમીન ક્યારેય ખૂબ સૂકી કે ખૂબ ભીની ન હોય. સંપૂર્ણપણે ભેજવાળી જમીનને હેલો કહો. ઉપર જઈને ચાલો ફસલ સિસ્ટમના મગજ પર એક નજર કરીએ. તે પાંચ અલગ અલગ સેન્સર વડે કેનોપીની સ્થિતિનું નિરીક્ષણ કરે છે અને ઓપ્ટિમાઇઝ કરે છે. લક્સ સેન્સર સૂર્યપ્રકાશની તીવ્રતાને માપે છે, જેનો ઉપયોગ પાકના ગ્રોઈંગ ડિગ્રી ડેઝની ગણતરી કરવા માટે તાપમાનની સાથે કરવામાં આવે છે, જે પાક તબક્કા આધારિત ચેતવણીઓ આપવામાં મદદ કરે છે. એર ટીપીએચ સેન્સર પાકની આસપાસના વાતાવરણમાં રહેલા વિવિધ ઘટકો જેવા કે તાપમાન, દબાણ અને ભેજની સ્થિતિને માપે છે. લીફ વેટનેસ સેન્સર પાકની કેનોપી પર નજર રાખે છે અને પાન કે છોડ પર કેટલો સમય ઝાકળ અથવા ભેજ રહે છે તેનું માપન કરે છે. આ બધા માઇક્રોક્લાઇમેટિક સેન્સર્સ પાકની વૃદ્ધિનું મૂલ્યાંકન માટે મદદ કરે છે તેમજ રોગો અને જીવાતની અગાઉથી ચેતવણી આપે છે. બોનસ પોઈન્ટ: ફસલની બધી ચેતવણીઓ પાક આધારિત અને પાકના સ્ટેજ આધારિત હોય છે. ઉપકરણના સૌથી ઉપરના ભાગમાં અદ્યતન હવામાન નિરીક્ષણ માટે વેધર સ્ટેશન આવેલું છે. ખેડૂતોને તેમના દવા કે ખાતરના સ્પ્રેનું વધુ સારી રીતે આયોજનમાં મદદ કરવા માટે બે સેન્સર, પવનની ગતિ અને પવનની દિશાના સેન્સર ચાલુ પવનની સ્થિતિ પરના અપડેટ્સ શેર કરે છે. વરસાદ માપક સેન્સર વરસાદનું માપન અને પૃથ્થકરણ કરીને ખેડૂતો માટે સિંચાઈના આયોજનમાં મુખ્ય ભૂમિકા ભજવે છે. સાથે ખેડૂતોને આગામી ચૌદ દિવસનો હવામાનનું અનુમાન મળે છે. અને હા, ફસલ સિસ્ટમ સોલર ઉર્જા પર ચાલે છે, માટે અલગથી ઉર્જાના સ્ત્રોતની જરૂર નથી. બાર સેન્સરમાંથી એકત્રિત કરવામાં આવેલ તમામ રિયલ ટાઈમ ડેટાનું ફસલ ટીમ દ્વારા બનાવેલ ક્રોપ મોડલના આધારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને માહિતી આપવામાં આવે છે. બેકએન્ડ ટીમો અને એઆઈના આ સંયુક્ત પ્રયાસોને આભારી સમગ્ર પાક ચક્ર દરમિયાન ખેડૂતોને તેમના પાક અને ખેતી પર સંપૂર્ણ નિયંત્રણ મેળવવામાં મદદ કરે છે.
Fasal system Fasal app સાથે સંકલિત છે, જ્યાં ખેડૂતો સાત પ્રાદેશિક ભાષાઓમાં તેમના સ્માર્ટફોન પર દરેક કલાકે ડેટા આપે છે અને તે આધારિત કયા પગલાં લેવા તેની યોગ્ય જાણકારી આપે છે. ખેડૂતો તેમના ખેતરોને સ્વસ્થ રાખવા માટે ડેટા આધારિત નિર્ણયો લઈ શકે છે. ફસલ ખેડૂતોને તેમના પાકની નાડીને સમજવામાં સક્ષમ કરીને ચોકસાઈયુક્ત ટેકનોલોજી સાથે સશક્ત બનાવે છે. તે એઆઈ અને આઈઓટીનો ઉપયોગ કરે છે, જે પાક આધારિત અને પાકના સ્ટેજ આધારિત વિશેષ જ્ઞાન ટ્રેક કરવા અને માહિતી પ્રદાન કરવાનો માર્ગ ખોલે છે. તેમાં કીટ અને રોગ જોખમો, ખેત સ્તરના હવામાન જોખમો, સિંચાઈ અને ખાતરની જરૂરિયાતો, ઉત્તમ સ્પ્રે સમય અને બીજું ઘણું બધું શામેલ છે. ખેડૂતો આખરે પ્રીમિયમ ગુણવત્તાની પુષ્કળ ઉપજ મેળવી શકે છે, ઇનપુટ ખર્ચાઓ પર વિશાળ બચતથી, સંસાધનનો અનુકૂળ ઉપયોગ કરીને અને તેમની ફસલ પર રાસાયણિક ઉપયોગ ઘટાડીને. અમારી સેવાઓ વિશે વધુ માહિતી માટે અમારી website W W W dot Fasal dot co પર જાઓ. અમારી સાથે નવ એક એક ત્રણ નવ છ પાંચ આઠ શૂન્ય શૂન્ય પર સંપર્ક કરો. ગ્રો મોર, ગ્રો બેટર અને સેલ બેટર.